નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન યોજનાના કામોની સમીક્ષા અર્થે બેઠક યોજાઈ. ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યમંત્રી અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન યોજનાના કામોની સમીક્ષા અર્થે બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન પ્રાયોજના વહીવટદાર હનુલ ચૌધરીએ કચેરી હસ્તકના અને જિલ્લાના વિવિધ વિભાગોના 22 હેડમાં નાણાકીય વર્ષ 2022-23માં હાથ ધરાયેલા જન સુખાકારીના વિકાસ કામો પૈકી પૂર્ણ થયેલા અને પ્રગતિ હેઠળના કામોની વિસ્તૃતમાં પ્રેઝન્ટેશનના માધ્યમથી ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કુલ રૂપિયા 17.66 કરોડના 750 કામો પૈકી 620 કામો પૂર્ણ કરવામાં આવ્યા હતા, જ્યારે 130 કામો પ્રગતિ હેઠળના છે. આ વિકાસ કામોમાં 3625 લાભાર્થીઓને સમાવી લેવામાં આવ્યા હતા. તેવી જ રીતે વર્ષ 2023-24 દરમિયાન 18.89 કરોડ રૂપિયાના કામોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાથ ધરાયેલા 579 કામો પૈકી 275 કામો પૂર્ણ થયા છે અને 257 કામો પ્રગતિ હેઠળ છે. આ વિકાસ કાર્યોમાં કુલ 2904 જિલ્લાના લાભાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. નર્મદા જિલ્લામાં વર્ષ 2024-25ના આયોજન અંગે થયેલી ચર્ચામાં જિલ્લાના પાંચેય તાલુકામાં આદિજાતિ વસ્તીના પ્રમાણમાં ગ્રાન્ટની વહેંચણી સાથે કુલ રૂપિયા 30.68 કરોડના કામોની જોગવાઈ કરવામાં આવી છે, જે અંતર્ગત 683 જેટલા કામો હાથ ધરી કુલ 4611 લાભાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.